તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીને અભિનંદન અને જય માતાજી. તો અત્યારે માતાજીના પગે આપણે આવી ગયા. વાગી ગયો 1:30, 1:30 વાગી ગયો. કારખાનેથી આવીને કામે બપોરા પાણી કરી તો હવે નરસિંહ બાપાનું પાણી વીતી ગયું. એક વાર તો આપણે માટે પોતું કરતા, કેમ કે માણસ બે આવતા એટલે એક વાર પોતું કર્યું નથી. એટલે શનિવારે પોતું કરવાનો વારો. પણ જો દીવા કરવા બધા આવ્યો ને તો દીવા કોઈ ઢોરાનું હોય, દાદા પીડા હોય, પડે નહીં. એટલે દસી વાળી કપૂર પાણી મઠ ધોઈ નાખે. અને આની સેવાએથી જ આપણે $100 પૂરા થઈ ગયા છે અને પેમેન્ટની હવે તૈયારી છે. માતાજી ભગવાન ભગવતીમાં ચાઉંડમાં કુળદેવી અમારા અને મહાકાળી માની દયા આપણે $100 પૂરા થઈ ગયા. એમની દયાથી આપણે મનોકામના પૂરા કરી. સેવાનું ફળ મળી ગયું. સેવાનું પહેલાં, બીજું કામ પછી. પહેલાં સેવા માતાજી અને કર વિના બર નહીં. બહાર જો પણ આપણા બાળકો, મોટા ભાઈ છોકરાની બધા.
શું કરો છો નકશુભાઈ?
કઈ નહીં, થાંભલા શું.
ધોઈ નાખ્યું બધું ધોઈ.
આજો બતાઈ થાંભલા ધોઈ નહીં મૂકા જો.
એક તો અમારે એટલો ગયો ને.
જો ઓલા હંધાઈ થાંભલા ઈ જોઈ.
અને અહીંયા થાંભલા ધોઈ.
આપણે હાંધું આમું થઈ ગયું, થાંભલા અને પોતું બાકી હતું. એવું કરવા અમાર વાડીના બોરા ખાતા નથી.
ખાસ
શું કરો છો ગોલુભાઈ?
આઈન પાવાદી પછી.
અલગ અલગ બધું કામકાજ છે કે.
જો આમાં હે ને
અહીંયા અગરબત્તી હજી હમી કરવાની છે ને ગોલુભાઈ?
આપણે જો આ ચાકુ હોય ને, આ ચાકુ લઈને અહીંયા જો આઈ ખાઈ ગયું છે. આ બંધ થઈ ગયું. આપણે આવું હોય ને, આવું કાળું કાળું આમ આમ કરવાનું એટલે એ ઉખડી જાય.
નકશુભાઈ હું કરે છે બોલો?
થાંભલા ધોઉં છું. તો અશ્વિનભાઈને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દીજો, 100 મિલિયને પહોંચાડી દીજો.
રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરું અને અભિનંદન અને જય માતાજી. કેમ છો બધા મજામાં? તો અત્યારે જો હવે નરસિંહ કાકા કાઢિયા કપા વીણવા માટે આવી ગયા છે ને વાગી ગયા 2:30, 2:30 વાગી ગયા. એટલે કામેથી આવ્યા હતા ને બપોરા પાણી કરીને મેં કીધું અડધો કપા વીણો તો એમાં પણ પછી કીધું દાદાને પાણી વાર પતી જાય ને પછી પાછો વીણશું. તો થોડાક દાડિયા આવ્યા અને જો જાહેર હજી વાઢવાનું બાકી છે અને ઓલામાં તો જાહેર વાઢીને અને જીરું વાવી દીધું. તો હાલો કીધું એ ભાઈબંધ જતો હતો તે મોટરસાઇકલમાં બેહારી દીધો, ત્યાં પોગી ગયા. નકર તો હાલીને તો વાર લાગે, અહીંથી 4-5 કિલોમીટર થઈ જાય.
તો હાલો હવે નરસિંહ કાકાની કપા વીણા છે, તો કપા વીણાવી અને મદદ કરાવી. જો અહીંયા વાડી આવી ત્યાં બાપાને ખાટલો જોઈને ત્યાં દાદા યાદ આવી જાય. દાદા બેઠા હોય, નકર તો બેઠા હોય હવે તો આમ સૂનું સૂનું લાગે, નકર દાદા બેઠા એટલે પગે લાગે, માથે હાથ મેકે, આશીર્વાદ આપે. પણ હવે તો આપણે એમના છે દાદીના આશીર્વાદ લઈ લઈશું અને નરસિંહ કાકાનીના આશીર્વાદ પણ લઈ લઈશું. કપા વીણવા આવ્યા હતા, પણ આ પથેણા બધા આપણે મંડપ સર્વિસમાં બાંધ્યા હોય ને તો ભાડું નથી લીધું, એટલે નરસિંહ કાકાની અને અશોકભાઈ અને રણજીતભાઈ ધોયા બધા બૈરાને બધાથી. તો 10-15 પથેરા હતા, તો કીધું હાલો હકેલા પછી ઘડી કપા વીણવા જઈશું. તો પથેણાનું જો આપણે મહાકાળી મંડપ સર્વિસ છે, અમારા સુખ કાકાનું કોન્ટેક્ટ કરવા માટે મને પણ કોમેન્ટ ફોન કરજો. જય માતાજી, જય રામા. બીજું કામ એક લાગી ગયું, કેમ કે મોટર થોડી ખોટકાઈ ગઈ હતી અશોકભાઈની, એટલે મોટર કાઢી. જો અહીંથી આપણે અહીંયા આગળ હતા બંબુડે, એટલે અહીંયા તાકાત ઓછી પડે. એ ઠોરે જો નરસિંહ કાકાની બધા જાય છે. તો હાલો આપણે જઈ, મોટર બહાર નીકળી જાય અહીંથી લગભગ 40-50 ફૂટ છે, નનકી મોટર છે. તો મોટર કાઢી લીધી અને હવે મોટરમાં શું વાંધો એ પણ આગળ તમને વિડીયોમાં બતાવશું. કેમ કે બકાલું પણ વાવેતર કરેલું છે, ખેંચતા ત્યારે વિડીયો શૂટવાળા કોઈ હતા નહીં અને ફોન કાઢ્યા જેવું નતું, આમાં ખેંચવું પડે એટલે તાકાત. આગળ જો આમાં પાણી આવે, પણ આમાં કંઈક તકલીફ મોટરમાં થઈ ગઈ. જો ચોરી પણ આપણે બેઠા બેઠા કીધું ખાય, અહીં ઘણા મોટર કાઢેલી હું લાઈન અહીંયા મથે બધાય. અને ચોરી અશોકભાઈની વાવી હતી, આજ ઉતારવા નહીં, કાલ ઉતારી. જો કાંકડી પણ છે, કાંકડી, અહીં ચોરી, અહીંયા ગુવાર. ગુવારનું શાક આજે જ બપોર ખાઈને આવ્યા આપણે. ચોરી અહીંયા હરગવો પણ છે. કામ ચાલુ છે અને મોટર કાઢી નાખીને આપણને તો બહુ ભીં પડી, કેમ કે હાવ ભીડી હતા, ભીડીએ જ ભીં પડે, બાકી તો લાઈન ખેંચવામાં બહુ ભીં ન પડે. સીતાભાઈ એવું જોઈએ ને, અને આપણને અનુભવ ન હોય, એલો ભીડીઓ ગુતાડવાનો હોય. ખેતી કામ કર્યું હોય તો આપણને ખબર પડે ને, કૂવામાં હોય તો અવેડામાં આવે, કૂવામાં જ ન હોય તો અવેડામાં કેમ આવે? આ ડારમાં પાણી છે પણ મોટરમાં વાંધો તો બહાર કેમ આવે, એમ આપણા જેવું. એટલે સીધાભાઈ કેટલા ફૂટી છે મોટર ઊંડી?
250.
250. અહીં તમે આટ લઈ લ્યો ને તમે 250 થઈ જશો, કેમ કે હું અહીંયા મોટર ચાલુ કરવા જાય.
હા
હા જોઈ લીજો, 250 ફૂટ છે. જો અહીંયા કણે ચોથા ભાઈ આપણા ભાઈબંધ અહીંયા કણે એને કાઢ્યા કીધું કાને રાખો, હવા આવે છે કે નહીં, નકર આમ તો અવાજ આવે છે ટાઢોળાની.
આપણા લાઇટ નથી, લ્યો હવે શું કરશું?
હાલો,
જનરેટર લઈ આવું, જનરેટર ગામમાં લેતા આવું.
હવે લાઈટ આવે તઈ જનરેટરથી ન ઉપડે.
25,000 વાળું જનરેટર આપણે ગરબી મંડળમાં એમાં ન પડે
25,000 વાળું ન ઉપડે આમાં. આમાં 1.5-2 લાખ વાળું હોય તો ઉપડે.
એમ તો આપણે ડીજે વાળાનું લઈ આવીએ.
ડીજે વાળાનું ન હાલે એમ.
લાઇટ વહી ગઈ, હવે કે દી આવે તો
હવે લાઈટ આવે ત્યારે વાત હમણાં આવશે તો ખરી.
કાલ આવે એમ
હજી ટાઈમ નથી થયો, 5-9 વાગ્યા એટલે આવશે.
એમને.
હા,
હા, દવા નથી છાંટી ને
ના ના,
ચોરીમાં કેમાં હું કાંકડી ખાવા જાય છે ને, મેં તો તોડી નહીં, મેં દવા છાંટી. આમ કરો એ અહીંયા તો દેખાડો પણ મારે નથી. <laughs> એટલે કાંકડી ખેતીવાળા બધા પાડોશી હંપેલા હોય એટલે એને ખાવા ન દે આપણને, એમ કે દવા છાંટી ની જો ખાય એમ કે એ બસ રેવા દીજો કાકા, અમારા ભાઈની બધી તોડી લેવી છે. એક તો મેં દેખી, હું તોડું.
હા, શનિવાર છે ને એટલે ખાવી લઈ લે. હવે લાય ભૌતિક લઈ લે.
આમ કરો છો કેટલી લીધી?
ચારે હતા, ચારે એક અહીંયા
હે,
ઘણી.
ચારે.
પણ અશોકભાઈ વટશે નહીં ને
ના, આરે ખાવી જો તો અહીંયા છે, આરે
એમ
અહીંયા છે.
તોડી દો, વેલો તૂટી જશે.
વેલો નો ખેંચા
તમ કેમ ખેંચાય તમને ખબર હોય. લ્યો, હા તૂટી ગઈ, બસ આવું પૂરું.
તમારે દુકા કુણી ખાવી તો અહીંયા છે.
કૂણી ખાવી ત્યાં જો
કોણ જ ખાવી સાંજે સંભારામાં ચાલે.
જો એક આરી, એક આ કુણી, એક આ જો આ પાછળ છે.
કાંકડીનો સંભારો ખાઈને સંભારો. ચોથા ભાઈ કૂણી હો
આ તો કોણ ખાવી સંભારામાં સાંજે કામ આવે.
એમને શું શું નાખે સંભારો? આ ભાઈનું કામકાજ ઊંચું બનાવવાનું નહીં
હે, એના
હા, સલાડમાં હો ભાઈ.
સલાડનો. આ
આપણે એના જેવું નથી.
ના ના,
શું શું નાખવાનું એ માહિતી જરાક આપજો, આપણે ક્યારેક બનાવીને.
આ કાકડી, કોબીજ, લીલી ડુંગળી, સૂકી ડુંગળી, લીંબુ, કોથમીર, જીરું, મીઠું, સીધું.
એમ લીંબુ, કોથમીર એવું બધું નાખીને સલાડ બનાવે. આજકાલ બનાવો ત્યારે ફોન કરજો એટલે વિડીયો ઉતારવા આવું કે
હંચર જોયો, હંચર વગર સારો ન લાગે.
હંચર તો હું લેતો જ ગામમાં, આપણે સોડામાં નાખે એ હંચર ને.
હંચર જો. હા, સોડામાં નાખે.
તે ઓલા બે ક્યાં છે નરસિંહ કાકાને બે હવે?
લાઈટ વહી ગઈ એટલે હવે તો લાઈટ આવે તો કામ થાય ને ચાલુ થાય.
એ ચોથા ભાઈ રેવા દીજો કાંકડી હવે.
સોરી ઉતારે એવી ખેતીની થઈ ગઈ જો ને, ટાઈમ નથી મળતો, દાદા વહી ગયા.
આમ કરો તો દાદા વહી ગયા એટલે આ નકર તો ઉતારો ને નક્કી કાંતર. તમે શું વાવેતર કર્યું?
મેં ચોરી ને રીંગણી ને સકરિયા હું તો દાદા હોય.
સક્કરિયા વાયા મેં જોયો મુરા હોતા કે આગળ મેં ખાધું પાંજરું
હા, મુરાઈ થઈ ગયા, પાલક થઈ ગયા.
એમને. હાલો લાઇટની વાટે કે થોડોક વિડીયો શૂટ કરી નાખી અને દાદાએ દયા કરી તો આપે.
જો આ શિયાળાનો ગવાર છે ને, ઓણ ગવાર બોલો કેવો ગવારની શીંગું થઈ જોઈ લ્યો.
એમને શિયાળાનો.
પણ શિયાળામાં સારો થયો ગવાર, નકર આવો ક્યારે થતો નથી.
શિયાળાની ગોર થતો નહીં કોઈ દી.
હું તળાવની કાંઈક માટી થોડીક ભરી હતી ને તે સારો થયો.
હાલો મુરા દેખાડી દો આપણે. આ કુણી થોડું કાંઈ કાંકડી આ રહી
એ તો હાવ કોણી કહેવાય, એ નો તળે.
એમ તો હવે નહીં હોય ને, એક જ જડી
જો તે પાછળ અહીંયા બે ત્રણ નથી છોટી અહીં લઈ લે.
આ રહી લો.
આ તો બગડેલી છે. અહીંયા જઈ હાલો. આપણે જો ઘરે જતા હતા પણ એને રણજીતભાઈ કે સક્કરિયા વાયા, સક્કરિયા કેટલા વાયા એ પણ રણજીતભાઈ બતાવે. કુતરા ફાયદા આમ કરો.
ખાડા કેવો કરી નાખ્યા.
ઓહો, સક્કરિયા થઈ ગયા.
આવડે આવડે સકરિયા થઈ ગયા.
મહા મહિના શિવરાત્રી ઠેઠ આવે ત્યારે વેચવાનું થાય ને સક્કરિયા.
હા,
કેટલાક વાયા હતા
ઘણા વાયા હતા.
એમ? હલો, પાછળનો કેમેરો કરીને બતાવે કેમ કે એને વાવેતર કરેલું હોય.
કેવો ધંધો લાગે થઈ જાય. ચાલુ નથી થતી.
કરતા થાય આંચકા મરવા પડે ને. ઓલા અવાજ આવ્યો તો કાને કઈ?
આ બંધ કરી દ્યો.
બંધ કરી દ્યો.
કાકા. આય, હું કહું, આમ જરી ખાલી હતી.